નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. ગંભીરા પુલ નિર્માણ સ્થળની નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકીએ મુલાકાત લઈ સમીક્ષા કરી. આણંદ જિલ્લામાં ગંભીરા નદી પર નિર્માણાધીન નવા પુલના કાર્યસ્થળની રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકીએ રૂબરૂ મુલાકાત લીધી હતી. તેમણે સ્થળ પર ચાલી રહેલી કામગીરીનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું અને કામગીરીની પ્રગતિ અંગે વિસ્તૃત જાણકારી મેળવી હતી. આ મુલાકાત દરમિયાન મંત્રીશ્રીએ પુલના નિર્માણ સાથે નિર્માણ કાર્ય સાથે સંકળાયેલા અધિકારીઓ અને અન્ય સંબંધિત અધિ વ્યક્તિઓ સાથે ચર્ચા કરી હતી. તેમણે નિર્માણ કાર્ય દરમિયાન ગુણવત્તા અને ગતિ બંને જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવા માટે કડક સૂચનાઓ આપી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉનો પુલ દુર્ઘટનાગ્રસ્ત થયા બાદ લોકોની સુવિધા માટે આ નવા અને આધુનિક પુલનું નિર્માણ હાથ ધરવામાં આવ્યું છે. શ્રી રમણભાઈ સોલંકીએ સ્થાનિક નાગરિકોને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને પુલનું કામ સમયસર અને શ્રેષ્ઠ ગુણવત્તા સાથે પૂર્ણ કરવા પર ભાર મૂક્યો હતો. તેમણે અધિકારીઓને નિર્દેશ આપ્યા કે બાંધકામની ગુણવત્તામાં કોઈપણ પ્રકારની બાંધછોડ ચલાવી લેવામાં આવશે નહીં અને આ પરિયોજનાને નિર્ધારિત સમયમર્યાદામાં પૂર્ણ કરવામાં આવે તે અત્યંત આવશ્યક છે.